નમસ્કાર દોસ્તો, ગુજરાતી નોલેજમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે હું તમને ખૂબ જ મહત્વની વાત જણાવવા જઈ રહ્યો છું, જેને જાણીને તમે હેરાન થઈ જશો. એક એવા પક્ષી વિશે જે તમને બનાવી શકે છે કરોડપતિ. તો ચાલો દોસ્તો, જાણીએ આ પક્ષીની હકીકત વિશે. તો દોસ્તો, ચાલો ટાઈમપાસ કર્યા વગર આપણે ઝડપી આ પક્ષી વિશે જાણી લઈએ. તમે દુનિયામાં ઘણા બધા પક્ષીઓ વિશે જાણતા હશો અને ઘણા બધા પક્ષીઓ જોયા પણ હશે, પરંતુ આ પક્ષી કંઈક અલગ જ છે. આ પક્ષીને ટીંટોળીના નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો દોસ્તો આ પક્ષી સિવાયના બધા જ પક્ષીઓ મુખ્યત્વે ઝાડ પર માળો બાંધે છે અને તેમાં ઈંડા મૂકતા હોય છે, પણ આ પક્ષીની ખાસિયત કંઈક અલગ જ છે. તે જમીન પર પોતાનો માળો બાંધે છે અને તેની અંદર જ પોતાના ઈંડા મૂકે છે. મિત્રો, તમે જોતા હશો કે બીજા પક્ષીઓના ઈંડા થોડા દિવસ પછી તૂટી જતા હોય છે અથવા તે પક્ષી પોતાની ચોંચ વડે તે ઈંડાને તોડી નાખતું હોય છે, પરંતુ ટીટોડી પક્ષી પોતાના ઈંડાને ચોંચ વડે નથી તોડતું. તે પોતાના ઈંડાને ચીતરવા એટલે કે તોડવા માટે ખાસ પ્રકારના પથ્થર એટલે કે પારસ પથ્થરનો ઉપયોગ કરતી હોય છે એવું લોકોનું માનવું છે. અને પારસ પથ્થર વિશે તો તમે જાણતા જ હશો. દોસ્તો, લોકોનું માનવું એમ છે કે પારસ પથ્થરને લોખંડને અડાડવાથી લોખંડ પણ સોનું બની જાય છે. અને દોસ્તો, આ પથ્થર ભારત અને બીજા દેશોમાં પણ ખૂબ જ પ્રચલિત છે. અને બીજી વાત દોસ્તો કે આ પથ્થર અત્યાર સુધી કોઈ વ્યક્તિને પણ મળ્યો નથી, છતાં પણ કેટલાક લોકો આવી ખોટી માન્યતામાં આવી જતા હોય છે અને પથ્થરને શોધવાનો પ્રયત્ન કરતા હોય છે. તો મિત્રો, આ ખોટી અફવામાં આવીને કોઈ પ્રાણી પક્ષીને હેરાન ન કરવું જોઈએ. અને જો મિત્રો તમે પણ અમારા વિચારથી સહમત છો તો તમે તમારો વિચાર અમને કોમેન્ટ કરી જણાવો અને.